Nagji, good morning.
હા, Good morning, જય માતાજી.
શાળામાં જવાનું તૈયાર થઈ જઈ?
હા.
હવે ત્યાં શાળામાં બેગ બેગ લીધું, પાણી પડી બોટલ, નાસ્તો બધું લઈ લીધું ને?
હા,
લડ હતા. Sir, good morning.
હા, ચાલુ.
હા, Good morning.
Good morning, good morning.
ચા નહીં પી?
પીવાય છે ચમ ચા નહીં પીવાની? એટલે તમે બધા પી લીધી, કમ્પ્લીટ થઈ ગયો.
મુક, અમે તો ટટ્ટુ તો છે, ચા પી નહીં જાય.
હવ
પેલા ચા પી જ પડે બાર દાડો કરે.
અને આવા ના પી બરાબર કેવો હવે ભગત ખરા કે
તમે મો પીતા નહીં કિંમત કહું કે
તારે પિતા નહીં એટલે પૈસા પીવો તો
કોણ નહીં પીતું? એ તો કોક દાળ નહીં પીતું, મૂડ હોય તો પીએ. ચમ
હઈ
મૂડ ઉપર આધાર છે કે
બધું મૂડ ઉપર જ છે યાર.
આ તો ખાવાની.
તમારે જેમ મારો ચાનો નશો નહીં.
આ શું લેવાનો ચા પી પડે પેલા
આ ઉનાળો આવે, મારે ચા બંધ, મારે ચા બંધ કરી દઈશ ઉનાળો એમ.
નામ આપે છે કોણ ના
બંધ કરી નાખો, ખાલી ખોટી ખોટ ને ચાની પત્તી બચે.
ઉનાળો બંધ થઈ જાય મારે ચા. આ
કોણ તારા જાવ
અમે કિરણ બે પીશું. શું કેવું કિરણ?
એટલે અમે બંધ કરે તો બે બીજું રાતે બે એવું પડશે બસ.
હા, તે ઓવા બે
નાગજી પપ્પા, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
કિયા રિયાનું ગયો?
પાછું હોઈ ગયું છે તમારે એક બાજુ હોઈ ગયું.
હમ
બેસણી ગઈ.
ગુલુ મોલી હુઈ ગયા.
ગોલમોલી બાજુ
તેલ છે, તેલ છે.
પેલું પડી બાર ગુલુ મોલી હુઈ ગયા છે. હું જાઓ, હું જાઓ.
ચારનો પચાસ
કાઢ્યું છે આ બધું તિજોરી ની
આ ઉંદરા માટી માટી
ઉંદેરા લઈ ગયા આટલી બધી માટી.
ઉંદરા છે ને દોણા અમે પીપળામાં ઘાલી દીધા છે એટલે માટી ખાવા કર્યો.
એવું કરી દો, એટલી બધી તિજોરી નીચે નીકળી.
તાણે આ પેલી નદીની હતી કા એ માટી આટલો ભરીને કોથળી પર મેલી હતી તે કાપી નાખી બધી થેલી તાન
ઓહો, નદીની રેત છે, બધી કાપી નાખી. અંદર ખાસી જવું ઉઠીનું.
ખાસી છે આગળ હાથ પડી છે બધી કાઢી પાછી.
હા, બધી કાઢી નાખી ને આટલી બધી રેતી ઉંદીરા લઈ ગયા.
આવ આમ પછી બે ઓકી પૈસો છે પેલા તાન હજી તો શેઠ ઊભી છે તિજોરી એક કરીને ડાલુ ખાસી છે શેઠ.
બોલો, આટલી બધી ઉંદીરા લઈ ગયા છે, આટલી બધી નહીં શેર ઉધી જઈએ. હા, ખાસી બધી જઈએ.
હા, હજી તો ટોકર થઈ રહ્યો ગોમ
ઓહો, એક ટોકર આખું.
એમ કરી તિજોરી એક કરી
મને લાગે બે ટોકર તો ભરાઈ છે ને, અને એક આ બીજું છે.
એક તો મેં લઈ આના બીજું થયું ને હજી એક એક થાય એટલું છે.
ઓહો, એટલી બધી છે.
અડધી ફેરી માટી બધી ખાલી કઈ ઊંધી.
ક્યાં છે? કેસ માટે આવી ગયું? ક્યાં
બેજા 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 હુઈ જા. એ મને જવું છે, જવું.
કેસ માટે આવી ગયો? ક્યાં તમારું લાયા?
આટલા ઉઘાડ દે, ચંદો ઉઘાડ દેજી.
ઊંઘા દે કેસ, ઊંઘા દે.
ઊંઘાડ દે ભાઈ.
હા,
એ આમ જંગ જંગ
હાથ કાઢો, હાથ હાથ વાળી ગયું.
જો કેસ મારે શોધતું તમારે નહીં શોધતું.
હમ આમ બેટી કરો.
કેસ માટે આવી ગયું.
આમાં મને મંગુ એવું નહીં કરાય.
કેસ માટે નવું આવી ગયું ભાઈ હો. કેસ રમું છે જમ લે એવું કરે શાંતિ એવું કરે. ગાઈસ, દેશી ચૂલા પર ચાલુ થઈ ગયું. હું બનાવી છે એનું શાક છે?
ડુંગળી બટાકા.
ડુંગળી બટાકા બનાવી આજે. બરાબર, ડુંગળી બટાકા શાક ચાલુ થઈ ગયું છે. બરાબર.
ગેસ પર જો દેશી ચૂલા પર લાગુ.
ગેસ પતી ગયો? સારું પતે.
રાતી.
રાતે પતી ગયો ને એટલે દેશી.
નહીં, અત્યારે પુરાવા જ ના જાય.
હા, આમાં આજ તો મંગળવાર છે એટલે કાલે જાવું.
આજ તો નહીં મેળ આવે.
આજ તો મેં ના વાગે આપણે એટલે કાલે જાવું હવે.
એ હવ
હું હતો હવે
કોઈ વાંધો નહીં, હવે ચૂલા પર સારું ભાવે.
આ મુઈ ચેટલો બાણ પાડે તો ખાલી
હમ બાના આ બધો તું ફાડે? આ બધો આ તો બધો બાન ફાડી બેહી તું.
બાણ પાડી બે જવાનું ખવડાવ.
હા, રોટલા કેટલા બન્યા?
કઈ
હા, ત્રણ રોટલા બની ગયા.
તઈ તઈ
ખાવ નહીં તથા ભાઈ નહીં બોલાતા
હા, ખાઈએ આપી હોય ખાવું.
તારું સાપરામાં તો
હા, હોય શોપમાં ખાઈ લઈએ. બાજુમાં રોટલા બને, રોટલો બનાવે ચેર નેના ટબુરા લઈને ફર ફર કરે છે. એ ચમ રોવો છે? આ પકોડી કોણ લાવી જાય?
મંગાઈએ મેં
શોધી હજે જો લાય પકોડી
ગમય
વડનગરથી મંગાઈ.
એટલે જ મંગાઈ. આમ પેલું જોયા આખું ખોખું બે જો ખાય છે પાછો બોલી શકતો એ નહીં. આપણા ડબ્બા પર બે ગયો, તેલના ડબ્બા પર.
એ ના એ નાલે મંગાઈ.
મને ખાઈ દે
એને કહે છે કે ખાવી છે?
કઈ દો એ માસી કોક કહેતો હતો.
હવે ખાવી છે કે ખાવી છે
એમ કે કે મને એક ભાઈ આલો.
એમ કે છે તે આલોક તને એને
વાલા છે બેટા, બસ કોકો કાજે તું યાર.
એને એક ભરિયાલો એક આડી જાય. ચલો લાયા પચાસ રૂપિયા સો રૂપિયા નહીં
પચાસ રૂપિયા
પચાસ નહીં લાયા. અને અરે એકલા એકલા છે સાપરા મુંગરા મુજી. આ ઓમ બચ્ચા કોઈ પકોડી નહીં પૂછતું કોઈ નહીં. હા ના
નહીં પડે મોટી કે મોટી નહીં પડે
હું એમ કે
મોટી ગરમ ખરાઈ મને
આવડે તો કરું.
ના કઈ
કરો.
આ પાપડી ફૂલી
હમ એ ક્યાં ક્યાં જ?
એની પગન ભાઈ પાડું મેં લાગાત પંદરા ફેટાવું.
બેટાવાની જ વાતો જો એ આજે બે હજાર તો પર થઈ જાય આ જો કાતર તો જો.
હે અને આ માથા પર.
ગાઈસ, પાપડીઓ, ફુલાવર, ડેટોની સબ્જી કાપી નાખી છે ફટાફટ. ફૂલી દીધી પાપડીઓ. પછી રોધન બાકી છે. કેટલા વાગ્યે ખબર છે? સાત ને સાડા આઠ વાગે.
શું બનાવી છે ભાઈ?
હા,
જમવાનું બનાવી
આજ ખાવાથી જ રાખવાનું.
એટલું બનાવી કે છે.
હા, આજે પાપડીઓ, ફુલેવર, મિક્સ સબ્જી, દોણા બોણા, રીંગણીઓ, રીંગણ બધું મિક્સમાં.
હા હા, અને ગોલું મોલું રીંગણ છે બધું મિક્સમાં.
કાલે બનાવે છે. હું કાલે કહું, કાલે કોક બનાવી.
હમ કાલે આલુ પાલક, આલુ પાલક.
અમે રોજ કે આલુ પાલક બને. અમે શરણ બે રોજ કે કોક બને કોક બને, પણ બનાવવાનો ટાઈમ જ નહીં મળતો, કારણ કે જઈને રતો જ નહીં બે જણ ટાબરિયો.
હવે રતો ને અત્યારે જોજો ઊંઘા.
હમ કે નાગજી
હા.
અમારે શાનના માલપુઆ ખા બે જણ.
માલપુઆ કાન ટાઈમ નહીં મળતો.
માં તો પેલી ખાવું ઇડલી
કાલ બાર બનાવીએ. હા,
હા
ઇડલી ખાવી અમારે
અને ઇડલી નું ભૂત વાગ્યું છે કોને?
ઇડલી સંભાર?
હા, શું અરે શાનનો કે એટલી ખાય છે એટલી એમ કરો. કાલ છે ને મોલમાં આટો એ મળે છે ને બેસન.
ના ના, ઇડલી નહીં બને. એના માટે કુકર છે સર, તમારે કુકર ઇડલીનું ના ના જો ના ના, ઇડલી નહીં ખાય.
હમ અહીં હું બનાવું
એ તો કે ઇડલી ખાય છે ને
એટલે મને બનાવતા આવડે છે.
હમ
ઇડલી ખાય.
કે
વાપર્યું
મને જવાબ આવે છે કે ભૂત
હા,
એટલી મને બનાવતા આવડે છે.
વાગ્યું છે ને. અને અંકિત ભૂત વાગ્યું
ભલે આવડતી હોય તો એ ઇડલી નહીં,
હું બની યાર
છે કેવું બેટા?
બીજું કે તો કોઈક બનાવે. અને અત્યારે રોટલા બાકી છે કે બાકી? કેટલા વાગે? સાડા
રોટલા કરવાના જ આઠ વાગ્યા.
મેં તો ઢોસા
આઠ વાગે તો રોટલા બાકી છે.
ત્યાં પેલો રતો નતો આ છે રજો કશું તો
ઢોસા એ કાકી ઢોસા ઢોસા
હું
ખોળામાં છે મમ્મીના.
તો ને કવા નાકે ખોળા મારી યાર.
ના પાડે
એક તો એક પણ બે ને હંગાત છે.
એવું છે.
ઢોસા કાકી એટલી ના પાડે છે મમ્મી તો છે ને આપણે ઢોસા બનાવવાના હો ઢોસા.
તાર બે બે હંગાત રોવા એ ઊંઘ ને એટલે બે ઊંઘ, ઉઠીને એટલે બે હંગાત ઉઠે.
હું ખાવું છે
એ
ઢોસા ખાવા તો નવું બન્યું
ઢોસા?
એ શહેર એ ઓને તો ઇડલી ઢોસા અમે ભાવનગર હતા ને ખવડાવતા હતા ને, એ તો ઢોસા
પણ તો બસ ખાવું જ છે. એમ નહીં કહેતો કે હું તારે રાખું અને તમે બનાવો.
ભાવનગર
ખાઈ ગયો, ઇડલી ખાઈ ગયો, મામા માટે કશું ના મેલ્યું.
બધું ખાઈ ગયું. ભાવનગર ખાવ અમે ભાવનગર
પાર્સલ ઓનલાઈન મંગાવી દો હોય
અમે ભાવનગર ઓનલાઈન મંગાવ્યા છે ઢોસા ને ઇડલી બધું ખાઈ ગયું તારે. અમારે રાખ્યું નતું.
ના લે નાખી તો એવું કર્યું
હા હા,
અમારા માટે આટલી એટલી રાખી એ મોય રિહાણ મૂક એ ખાઈ.
એક ટુકડો રાખે તો
પછી અમે બે અડધો અડધો ઢોસો ખાધો બસ.
અડધો અડધો ખાધો હતો.
તે તમારે એટલો ઘણો થાય તો મોટો નહીં નહીં નાખજી.
અને કશું કઈ નાસ્તો હતો કે પપ્પા કે નહીં રોધવો, તે અમે દવાખાને લઈને જઈને આવ્યા ને તને છે ને તે મોડું થઈ પછી ઓનલાઈન ઢોસા મંગાવે ચાર વાગે.
હમ ઓ એ વખતની વાત.
અમે
ચાર વાગે મંગાવ્યા તો પણ ખાધું.
ચાર વાગે ઓનલાઈન ઢોસા લાઈને ખાધા ને એટલી બધી કઈ ગયો ઢોસા અમે ખાધા બે જણા.
ના ના, એ ગોલું મોલું શું થાય છે?
સાંભર એટલું મસ્ત બનાવી.
ગાઈસ, રોટલા ચાલુ થઈ ગયા. કેટલા બાકી છે એટલું?
આટલો લોટ પડે એટલો
એટલે કેટલા કરવાના?
બે ત્રણ જ ગાના છે.
તઈને જ કરવાના છે?
હવ બે રોટલા ને રોટલી.
બે રોટલાની એક રોટલી કરવાની નહીં?
હવ
બરાબર. આટલું પાછું મંગળવાર છે એટલે પબ્લિક એ ઘરમાં છે,
હમ એટલે જ તો એટલે મોડું થઈ ગયું. અમે તકો ભાઈ હા તકો ભાઈ ઊનું ખોય કે
એટલે મોડું થયું, એટલે વાંધો ના થાય. હા, એટલા માટે જ ના ના.
ગરમ ગરમ ખાવું હોય, બચારા વાળના બેઠા હોય
હમ હવાલોને બેહેલા છે પબ્લિક તો સફા પાછી હો ઘરમાં.
ઘણી આવીને હેડી હેડીને આવશે બધા.
ના ના ના, તમે તો હવારોના અમુક નજરમાં આવ્યા છો.
એટલે બેઠક માણસો
હા, એટલે જ ને આપણે ઘરમાં પબ્લિક ચાલુ ચાલુ હતી એટલે પછી એ ટાઈમ ના મળે તમારે, તમને ખબર હતી એટલે.
જો શાંતિ
ભાઈ ચેર આવી જાઓ બધા ગાડી ખાવાનું. ચા પી લે. શું કેવું થાય બોલો ભાઈ.
બાટલો નતો ગેસનો.
આટલું તો થઈ નહીં એટલે કાલ પુરાવો પડે. ઓ એટલે આપણે હવે કાલ પૂરી આવી બરાબર.
આ શું કરો બધો
ક્યાં તો ખાઈ દઉં.
ટોપીનું ખાય છે ને એનું અને લે ભાઈ બાર
તાને
હું રમાડું
પણ રમાતા તો કોઈ નહીં દેખાતા.
ખાઈ લીધું નાગી?
હા ના ખામ બાકી હજી.
ખાઈ લીધું.
આઈએ ભાઈ વાહ શું કરો મમ્મી?
કિરણે અ કોઈ ના ભાઈ એનું ગાળે લે.
શું કરો? હમ ઊંઘી જો
હોય છે ભાઈ.
કાકી, ઓ ચા બનાવ બે.
હમ. ચા ઉકળા છે ને વાત જોઈને બેહી રહીશું.
હમ હમ
ચા નું ઉકળન હું લઈને જવું હોય.
ખાવા બેહારા કાકા.
જોજે, ઉકળતો જ નહીં.
ઓવા બે આવ.
બે હારે ખાવા આલી નહીં.
ખાલી નહીં.
હા.
ઓ સુમી, આવું બે આટલા.
ફોન જોઈએ.
ઊંઘો. ચલો તમે ગુડ નાઇટ.
Good night.
તો ગાઈસ, હવે રાતના વાગી છે બાર અને ગાડી બાડી બધું ઊભું કરી નાખ્યું છે અમે માતાજી તકા ભાઈ. હા, ચલો તને ઊંઘીએ.
હા, ઊંઘે.
ચલો તને good night.
Good night, good night.
ચલ, ગુડ નાઇટ. રાતના બાર વાગે અમુક બધો અમુક ઘર ખાલી થયું.